હાલો મિત્રો, કેમ છે તમારું? નવા વ્લોગની અંદર સ્વાગત છે.
તો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે ફરીથી પાછી માંડવી વાવવાની થઈ છે, તો પાટલા શેરીને વાવવાની. ચાલો તમને હું બતાવું. વિડીયામાં નવા હોય તો લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું.
ચાલો તમને બતાવું ફરીથી કે માંડવીમાં કેવી રીતે પાટલા શેરીને પાછી વાવવાની. થોડીક આપણે પાકી થઈ હતી, થોડાક પહેલી વખત હતું એટલે થોડીક ભૂલ થઈ ગઈ હતી, થોડાકમાં પાકી થઈ છે એટલે ફરીથી પાટલા શેરીને માંડવી વાવવાની છે અને હેમર માંડવી કરવાની છે. તો ચાલો જોઈએ મિત્રો, આ રીતની થોડીક પાકી થઈ છે એટલે આને પાટલા શેરીને ફરીથી થોડાકવામાં આપણે માંડવી વાવવાની છે. થોડીક પાકી થઈ હતી, પહેલી વખત હતું એટલે કાંઈ ખ્યાલ ન આવ્યો. અને અમારા ભાઈ સાહેબ ઠાકોરજીની સેવા કરતા હોય કે નહીં કરતા હોય ખબર નથી, તિલક તો કરે છે, હે ને?
હા.
આ તો આવી રીતે ફરીથી એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા, આ ત્રણ પાટલા શીરીને ફરીથી થોડાક સુધીમાં વાવવાની છે. અને આપણે મોરલા હતા ક્યાં ગયા ઓલા આપણા ખેતરમાં? ઢેલ હતી ને,
નહીં વાં હતા.
કેમણી હોઈ ગઈ? એ રય
ઓલા થાંભલા પાસે હે કે નહીં?
ત્યાં થાંભલા પાસે બે ત્રણ છે, બાકી નહીં વહી ગયા. મોર બધા હતા, ઢેલ.
પીછા હે કે નથી અહીંયા?
હા,
પીછા.
ઢેલું હતી ઘણી, મોર હતા. તો મિત્રો વિડીયામાં બન્યા રહેજો, આગળ આગળ તમને હું બતાવું કે ફરીથી માંડવી પાટલા શેરીને કેવી રીતે વાવવાની છે અને શું પાછો બીજો જુગાડ કરવાનો છે એ પણ તમને બતાવું. તો વિડીયામાં બન્યા રહેજો. ફેસબુકની અંદર જોતા હોય તો ફોલો કરી દેજો. તો ચાલો, આ છે અમારો નવો જુગાડ. પેન્ટના પૈસામાં કાપીને ધૂળ ભરીને હમાર્યું કરી નાખ્યું. હાય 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 હાય.
વીડિયો બનાવવાના હે.